જય શ્રી રામ મિત્રો, કેમ છો? તો સ્વાગત છે ફરીથી તમારું આજે એક નવા વ્લોગમાં. તો આપણે નાન ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને જો આપણી ગાડી આવી ગઈ છે ને ભરતભાઈને અમે બે આવી છીએ, નીકળી ગયા છે પાલીતાણા. તો હાલો તો હવે તૈયાર થઈ ગયા?
હા, ઓકે ઓકે.
હાલો તો નીકળી જઈએ ફટાફટ, ટાઈમ ખોટી નથી કરવો. આપણે નીકળી ગયા છીએ ફાઇનલી પાલીતાણા અને જો ભરતભાઈ ગાડી હાકે છે અને અડધે પૂગી ગયા છીએ આપણે. તો પાલીતાણા પૂગવાની પૂરેપૂરી તૈયારી છે. તો અમે તો કન્ટિન્યુ બન્યા રહી ગયો. અને અમારા ગામમાં સંઘ આવ્યો છે. મિત્રો, આપણે પૂગી ગયા છીએ પાલીતાણા. ટ્રાફિક જોવો તમે, ફૂલ ટ્રાફિક છે, હાલવાની જગ્યા નહીં હો. તો આવી ગયા હતા નગરપાલિકા પાલીતાણા. જો આપણો દાખલો લેવા આવ્યા હતા તો મળી ગયો છે.
કીધો તો દાખલો બતાય પેલા.
જો આ છે અમારી વૈષ્ણવી બેન, અમારી દીકરીનો દાખલો છે. તો હાલો તો આપણે જવાનું છે બેંક બાજુ. તો હાલો તો મળવી, કન્ટિન્યુ બન્યા રહી ગયો.
વાટમાં ભજીયા તો ખાવાના છે મિત્રો, વાટમાં ભજીયા તો ખાવાના છે સંધુભાઈના લચ્છી સાથે. પણ આગળ બ્લોકમાં બન્યા રહો, તમને બતાવું છું મેં ક્યાં ભજીયા ખાઈએ છીએ. ફેમસ છે પાલીતાણાના ભજીયા.
આપણે આવી ગયા હતા પાલીતાણા. હાલો હાલો. અને 2 કલાક પછી ફાઇનલી આપણું કામ પત્યું છે. થાકી ગયા, લગભગ તો 2 તો વાગી જાય છે. તો હાલો તો નીકળવાનું છે ઘર બાજુ. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને ફૂલ થાકી ગયા છે મિત્રો. તો આપણે પૂગી ગયા છીએ ઘરે અને જો આ બધા તો તૈયાર થઈ ગયા. ક્યાં જવાનું?
અમારે જવાનું છે મઢીએ રામપરા. તૈયાર થઈ ગયા, કાઢી દો.
હે હે બેન, ક્યાં જવાનું છે? કેમ તૈયાર થઈ ગયા? હે,
રામપરા કે તો અમે જઈશું રામપરા કે તો દીધું.
રામપરા જવાનું છે? તારે જવાનું છે બેન? હે ઓ
હા, કે મારે એકને ચપલું બદલાવાનું છે કે તો તારા પપ્પાને
જો આ તો થઈ ગઈ તૈયાર હો.
થાવ જ પડે જ ને. કરી દીધો દીડો દીડો શ્યામાર દીડો.
હાલો તો જમવા બેસી જવી, જમવાનું થઈ ગયું છે તૈયાર.
હા, જો ઘરમાં તૈયાર થઈ ગયું.
હાલો તો ભૂખ્યા થઈ ગયા છે તો જમવા બેસી જવી.
2:30 3 વાગ્યા, ભૂખ તો લાગે જ છે ને,
જો 3 વાગી ગયા.
ભૂખ તો લાગે જ છે ને.
ભૂખ તો લાગે તેને. તમે વાટે હતા હે બેન?
તો
વૈષ્ણવી બેન, તમે વાટે હતા?
હા,
તો વાટે હતી તું.
તો આજે આપણે જમવામાં છે વઘારેલી ખીચડી, ઘરગવાની કઢી છે, રોટલો છે, રોટલી છે. તો એનો બધા બપોરા કરવા.
તો આપણે બપોરા કરી લીધા છે ને હવે જવાનું છે દુકાને. તો જો નીકળી ગયા છે દુકાન બાજુ. જો આ આપણું છે દુકાન, બસ થોડુંક જ હાલવી એટલે આવી જાય છે એવી દુકાન. અને અમારા પપ્પા બેઠા છે, તો આપણે જવાનું છે. મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ દુકાને અને જોઈ શકો છો આપણી છે દુકાન.
હા, જો આવી છે કાંક આપણી દુકાન. તો ફાઇનલી આપણે દુકાને તો પૂગી ગયા છીએ, તો થોડું ઘણું કામ છે પતાવી દેવી, પછી મળવી.
મિત્રો, અમારે આજે છે મેગીની પાર્ટી. તો જો મેગી બનાવી છે. અહીંયા ટમેટા સુધારાઈ ગયા છે, અહીંયા મસાલો, આમાં લીંબુ સુધાર નાખી, મોળ નાખ્યું છે. જો અહીંયા બાજુમાં સડે છે મારા વટાણા. તો હેંડો બધા મેગી ખાવા અમારે.
મેગીની પાર્ટી છે આજ તો. જુઓ, આપણે ઘરે આવ્યા તે ખબર પડે તો મેગીની પાર્ટી છે.
Surprise દીધી.
Surprise દીધી, વાહ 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 વાહ.
હા,
તો આપણને મળી ગઈ છે Surprise અને મેગીની પાર્ટી છે. કોને વધારે કોને મેગી ભાવે છે, મને કે તને?
તમારથી બે બટકા વધારે મને ભાવે.
<laughs> જો તો.
જો તો એ સડી ગઈ.
કેમ લાગે છે, સડી ગઈ છે કે?
હા હા, સડી ગઈ, સડી ગઈ.
તો ઉતારી લ્યો.
મિત્રો, આપણે વધારે નાખ્યું છે. હવે નમક. બાજુમાં વટાણા સડી ગયા છે, તો હવે એ છે ને કકડાવામાં ઘડીક નાખી દે એટલે સ્વાદ મસ્ત આવે. જો મિત્રો, આપણે મેગી થઈ ગઈ છે તૈયાર. તો હેંડો બધા મેગી ખાવા, કોને કોને ભાવે કમેન્ટમાં જરૂર શેર કરી દેજો.
તો આપણે વાળું કરીને નીકળી ગયા છીએ દુકાન બાજુ. તો આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.